આજના મુખ્ય સમાચારની શરૂઆત કરીએ તો ગુજરાતના જાણીતા હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીએ ઓગસ્ટ મહિનામાં કેવો વરસાદ પડશે તે અંગેનું અનુમાન કર્યું છે, જેમાં તેમણે જણાવ્યું છે કે જુલાઈ મહિનાની જેમ ઓગસ્ટમાં પણ સારો વરસાદ વરસશે. આ મહિનામાં ચોમાસું નિષ્ક્રિય નહીં થઈ જાય, એટલે ખેડૂતોને ચિંતા કરવાની જરૂર નથી. ઓગસ્ટ મહિનો તો સારો રહેશે અને સપ્ટેમ્બર મહિનો પણ ખૂબ સારો રહે તેવું અનુમાન આપવામાં આવ્યું છે. આ સાથે તેમણે જણાવ્યું છે કે આ વર્ષના ચોમાસામાં દર વખતની સરખામણીમાં ગરમી અને બફારાનું પ્રમાણ વધુ રહે છે. જો કે ઓગસ્ટ મહિનામાં ગરમી અને બફારો સામાન્ય સ્થિતિમાં આવી જશે તેમ જોવા મળશે. 15 સપ્ટેમ્બર સુધી ગરમી અને બફારાની સ્થિતિ સામાન્ય રહેશે, પરંતુ 15 સપ્ટેમ્બર સુધીમાં ગરમી અને ઉકળાટવાળું વાતાવરણનું પ્રમાણ ઓછું થશે. તો મિત્રો, બીજા સમાચાર તરફ નજર કરીએ તો અતિવૃષ્ટિ ખેડૂતોને રાહત પેકેજની માંગ. દેવભૂમિ દ્વારકામાં ખાસ કરીને કલ્યાણપુર તાલુકાના અનેક ગામોમાં આભ ફાટ્યું હતું. એક અઠવાડિયામાં જ સમગ્ર ચોમાસા ઋતુનો 140% જેટલો વરસાદ આ વિસ્તારોમાં ખાબકી ચૂક્યો છે, જેને લઈને સમગ્ર કલ્યાણપુર તાલુકામાં અતિવૃષ્ટિ જેવી સ્થિતિ સર્જાઈ હતી. ગામડાઓ બેટમાં ફેરવાઈ ગયા હતા, ખેતરો તલાવડી બની ચૂક્યા હતા. અતિવૃષ્ટિને પગલે ખેડૂતોને અસહ્ય નુકસાન વેઠવાનો વારો આવ્યો છે. ઊભો પાક નિષ્ફળ થવાની ભીતિ વચ્ચે ખેડૂતોએ સ્પેશિયલ રાહત પેકેજ માટેની માંગ કરી છે. કિસાન કોંગ્રેસ ચેરમેન પાલભાઈ આંબડિયા અને કોંગ્રેસના નેતા ભીખુભાઈ વારોતરિયાની આગેવાનીમાં 26 જુલાઈ 2024ના રોજ રાવલ, ગોરાણા સહિત કલ્યાણપુર તાલુકાના ખેડૂતો કલેક્ટર કચેરી ખંભાળિયા પહોંચ્યા હતા. ખેડૂતોએ કલેક્ટરને અરજી આપી પોતાની અમુક માંગ સ્પષ્ટ કરી હતી. તો મિત્રો, બીજા મુખ્ય સમાચારની વાત કરીએ તો હરિયાણાના સીએમ નાયબ સૈનીએ કુરુક્ષેત્રમાં આયોજિત ચૂંટણી રેલીમાં ખેડૂતોને 133 કરોડ 55 લાખ રૂપિયાની લોન માફ કરવાની જાહેરાત કરી છે. આ અવસરે સીએમએ કહ્યું છે કે હવે હરિયાણાના ખેડૂતો જૂના બંધ ટ્યુબવેલને ફરીથી બદલી શકશે. આ મામલે ખેડૂતોને કોઈ મુશ્કેલીનો સામનો કરવો પડશે નહીં. આ સાથે હવે સરકાર એમએસપી પર રાજ્યભરમાં તમામ પાકની ખરીદી કરશે. અગાઉ એમએસપી પર 14 પાકની ખરીદી કરવામાં આવી હતી. મિત્રો, બીજા સમાચાર તરફ નજર કરીએ તો ખેડૂત દેવા માફીને લઈને મોટા સમાચાર સામે આવ્યા છે. મોદી સરકાર જ્યારે 2004ના વર્ષમાં જ્યારે સત્તા ઉપર આવ્યા હતા ત્યારે તેમણે કહ્યું હતું કે 2024 સુધીમાં ખેડૂતોનું આવક બમણી કરી દેવામાં આવશે અને ડૂબેલા ખેડૂતોના સંપૂર્ણ દેવા માફ કરવામાં આવશે. મોદી સરકારે આ વચન આપ્યું હતું. કહેવાય છે કે મોદી સરકારનું વચન તો ખૂબ જ અનેરું હોય છે.
મોદી સરકાર વચન આપે એ વચન ક્યારેય ખોટું જતું નથી, પરંતુ આ વચનનું લક્ષ્ય હજી સુધી પૂરું થયું નથી. 2024માં ખેડૂતોની આવક બમણી કરી દેવાનું વચન આપ્યું હતું.